અમીરગઢના ગંગાસાગર પાટિયા પાસે આરટીઓ પોલીસ વાન પર હુમલો કરનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. અમીરગઢના ગંગાસાગરના પાટિયા પાસે આરટીઓ પોલીસ વાન પર હુમલો કરનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. આબુ હાઈવે ગંગાસાગર ગામના પાટિયા નજીક આરટીઓ પોલીસ વાનના ટ્રક ચાલકોએ કાચ તોડી નાખવાની ઘટના સામે આવી છે. ટ્રક ચાલકો અને આરટીઓ પોલીસ વચ્ચે બબાલ થતા મામલો બીચક્યો હતો. ટ્રક ચાલકો અને આરટીઓ પોલીસ વચ્ચે મામલો બીચકતા મામલો ઉગ્ર બન્યો હતો. મામલો ઉગ્ર બનતા ટ્રક ચાલકોએ આરટીઓ પોલીસની વાન પર હુમલો કર્યો હતો અને ટ્રક ચાલકોએ આરટીઓ પોલીસની વાનના કાચ તોડ્યા હતા. મામલો ઉગ્ર બનતા બનાસકાંઠા આરટીઓ તેમજ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. સમગ્ર બનાવને લઈ ધર્મેશભાઈ સન ઓફ લક્ષ્મણભાઈ પટની, ઉંમર ચાલીસ, ધંધો નોકરી મોટર વાહન નિરીક્ષક, રહે પાલનપુરવાળાઓએ સમગ્ર બનાવને લઈ ટ્રક ચાલક અને ખલાસી સામે ફરિયાદ નોંધાવી હતી. ચોક્કસથી કહી શકાય, ઘટનાને લઈ અમીરગઢ પોલીસે ગોરીલાલ નેનુરામ કેવટ રહેત ચિરોજ દેવલી ભાંચી ટાંક રાજસ્થાન અને સુનિલકુમાર ઇન્દ્રરાજ મીણા રહે કંવરપુરા જયપુર રાજસ્થાનવાળા સામે અમીરગઢ પોલીસ મથકે ઘટનાની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.